નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સુરક્ષા સેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું સફળ આયોજન થયું, જેમાં ચોરી થયેલા, ગુમ થયેલા, ખોવાયેલા દસ જેટલા મોબાઈલ ફોન તેમના માલિકને પરત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વડોદરા ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશ પટેલ, ડભોઈ પીઆઈ ઝાલા સાહેબના હસ્તે મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆતમાં ત્રણેય અધિકારીઓએ વધુ પડતું સાયબર ફ્રોડ, યુવા વર્ગમાં વધતું જતું ડ્રગ્સનું સેવન, મહિલાઓ અને બાળકોની સુરક્ષા તથા તેમની સલામતી અને ગેરકાયદેસર વ્યાજખોરી ઉપર ભાર મૂક્યો. વધુમાં તેમણે સરકારની નવી પદ્ધતિ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત લોકોને સંબોધ્યા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તથા અન્ય નાગરિકોને ડભોઈના વિકાસ માટે પોલીસનો સાથ સાથ સહકાર આપવા પણ અપીલ કરી અને આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ માટે પણ આભાર વ્યક્ત કર્યો. Bureau report, Abid Hussain, Dabhoi.
છે, ખોવાયા છે, એને પોલીસે પોતાની ટેકનિકથી અને આગવી સૂઝબૂઝથી ગોતી મેળવી અને આજે અહીંયા જે જેના ખોવાયા છે એને એસ હોય છે તો દરેકના હાથમાં મોબાઈલ હોય છે. તમે ઓગણીસ ત્રીસ ઉપર ડાયલ કરો એટલે જે તે સમયે તમારા જે પૈસા છે એ સીઝ થઈ જતા હોય છે અને તમે એ જે તમારી સાથે.
એ સંઘર્ષ વગર, તારા તમારે ધક્કા ખાધા વગર તમને પરત આપે એવો પોલીસનો અભિગમ હોય છે. થોડું ઘણું કોર્ટનું.
આજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતા, જેમાં દસ જેટલા મોબાઈલ જે ખોવાઈ ગયા હતા અથવા ચોરાઈ ગયા હતા એ મોબાઈલ મૂકીને એનો મૂળ માલિક સુધી પરત આપવામાં આવેલ હતા અને સાથે સાથે જે લોકો ગામજનો આવ્યા હતા એમની સાથે વિસ્તૃત કાયદા વ્યવસ્થા ચર્ચા કરવામાં આવી અને શું કરવું, શું નહીં કરવું, ખાસ કરીને ડ્રગ્સની એડિક્શન બાબતમાં, વ્યાજખોરોની ચંગલમાં નહીં ફસાઈ જવા બાબતમાં અને સાથે સાથે ખાસ કરીને મહિલાઓને બાળકો લગતા અત્યાચાર સુધી અટકાવવું, આ બાબતમાં પબ્લિક સાથે ખૂબ જ ચર્ચા કરવામાં આવી અને ખૂબ જ સારા પ્રતિસાદ મળ્યો. ધન્યવાદ.